Shree Raj Saree આજ તમારા માટે કંઈક નવું જ કલેક્શન લઈને આવ્યા છે. આજનો ફ્રેશ વસ્તુ છે આજે. જો, રાણી કલર છે, ગ્રીન કલર છે, ગાજરી કલર છે, રામા કલર છે, લાઇટ પિસ્તા કલર છે, બીટ કલર છે, સ્કાય કલર છે, રાણી કલર છે. એકદમ મસ્ત ડિઝાઇન આવેલી છે. ત્યાં મેરેજ કલેક્શન એકદમ ખૂબ જ સરસ છે. આ તમે જોઈ શકો છો, આ રીતનો મસ્ત એકદમ હેવી સાડી રહેશે. આ રીતનો એનો પલ્લુ રહેશે, એકદમ એકદમ મસ્ત પલ્લુ છે. આ રીતની આખી એમાં ઝીણું ઝીણું પ્રિન્ટ રહેશે. એકદમ લો બજેટમાં સારી વસ્તુ આવેલી છે. ખૂબ જ સરસ સાડી છે, એકદમ સોફ્ટ ફેબ્રિકમાં છે. આ એનું બ્લાઉઝ રહેશે. આ રીતનું નવું નવું કલેક્શન જોવા શ્રીરાજ સાડીને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તો તમને રોજ નવું નવું કલેક્શન જોવા મળશે. આ રીતના કલર છે, એકદમ યુનિક કલર છે, મસ્ત પીસ છે બધા, એકદમ સોફ્ટ ફેબ્રિકમાં આવશે અને અલગ વસ્તુ છે.